નદી બધી શું હેડે? ગટરનું પાણી કે શું હે? હા, પડે પડે એવું હોય યાર. હડો તાણે આપણે જઈએ કલાજીની. રસ્તામાં ભૂંડ ભૂંડ હોય ના તો સારી વાત, આપણને લાગે બીક પા. બંકો તો શું પણ બીક લાગે છે. એટલે વૈકણે નદીઓ, નમ્રતા, નમ્રતા નદી, નમ્રતા નદી. એ વાઘુજી, આવો આવો.
હા, ચો હેડે?
શું કરો ઈકણ?
લે ઓય ગયો તો ખેતરમાં. ખેતરમાં ગયો તો બોલો, ચો જઈને આયા તમે?
નદી, નમ્રતા નદી, નમ્રતા નદી એ જોવા જતો.
એ હવે ચો મન તો પેલા એન કલાજી મીટિંગ કરી એક જગ જવાનું કોના તો.
કલાજીની મીટિંગ કરીએ તો જાય છે ભમો આવી ના.
હા. હમ. આ તો ખેતરમાં ગયો તો.
ખેતરમાં છે દારૂ બારૂ મળે તો શું?
તો થોડું અત્યારમાં લઈ લીધું, કોક કલાજીની મીટિંગમાં જવાનું એટલે થોડું લઈ લીધું.
આ આખા ગામનો તો દારૂ ડે હી અને તોય ઓમ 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 કરી.
એ બોલજે મત, ભમાવી નકે.
હવે આપણે અડજો વાઘ કલાજીની હેડો.
એ તો મીટિંગમાં જવાનું આજ તો. હા.
હે ભાઈબંધ ભાઈબંધ માં ઘણો ફેર છે રે ભાઈ, ભાઈબંધ કોને કહેવાય?
પણ હું શું કહું, થોડું તમે લઈ લો, મજા આવે મીટિંગમાં.
બોલો.
લે આયો. હા.
તો મળે અમન તો કહો.
લે હવે આપણે પીને આવીએ, પીન પછી જે મીટિંગ હેડો.
હા,
તમે હું કહેતો હતો કે વધારે મત પીવો. મીટિંગ તો ખબર હે કા?
કલાજીની મીટિંગ કે
હા, આજ તો મીટિંગમાં શું વાત થાય પછી વાત એ બધું.
દારૂ વિશે કઈ બોલ્યા તો આપણે પછી ભમાયા આગળ મિલતા હોવાના.
હવ.
દારૂ વિશે કોઈ બોલવું ના જુએ. અને આ જજી વચ્ચે વચ્ચે
અલે
વાઘુજી, તમે મને મારો છો, તમે કોઈ ખબર પડતી નહીં. તમે ટાઈટ છે ના, મને ટાઈટ કરી દીધો હરો.
તો ભાઈ બંધ ખરો યાર, ભાઈ બંધ ના પાવું તો કને પાવું?
હા, ભાઈબંધ જીગરી ભાઈબંધ.
તો તાણી લે એ
વાઘુજી, તમે ઢાલ ચડી ગયો નહીં ચડી ગયો?
લાગતું નહીં ચડી ગયું.
તો શું હોય?
ચડી ગયો લ્યો.
જેસીબી બોલા છે, જેસીબી, જેસીબી,
તારો બા જેસીબી લઈને આવશે હોય.
જેસીબી આઈ જા આટલા પેલા
લે
તળાવમાં જેસીબી હોય.
લે પોપટ ચાલ.
એ પોપટિયા, ઓય ઓય ઓય, તું શેક મળતા ચોરવા જોઈ ચોક.
ઓહો, ચેવા કૂદી જુઓ કે રાખશે. એ બાબુ, તને ચાવા છો? હું હાલ ચાવા નહીં રાખતો.
આવો.
શું બોલો?
આવવાના.
જોઈ આવો, પીન આયા હો.
મીટિંગમાં જવાનું મીટિંગ.
મીટિંગ મીટિંગ.
મીટિંગમાં તો જવાનું ખબર હે, પણ આવો પીન ચેમ આયા હો?
આવો અને
આવવાનું હો.
હા, હેલો.
હેલો તમે. વાઘુજી, એ વાઘુજી, આપણે હવે પેલા ઇવમ બોલાવી દો, સુબાજી નિમોન, બકાજી નિમોન.
બોલો. એ તો આવી જાય, બધું મીટિંગમાં ખબર હે તો આવી ગયા છે.
પીરા છો નાહી આગળ આગળ જુઓ કે.
જવા દો, પોપટલાલ મોરબી થઈ જાય લાગે આજ.
હા,
આ તો લે કલોજી તો શેઠ શું રાખી રહ્યો ઘરમાં, સાફે નહીં કરતા આજુબાજુમાં.
આ જુઓ શું લાગે હોય તો બોલો.
ખેડો ને જલ્દી, સભા ભેગી થઈ જઈએ.
સભા તો ભેગી થઈ જાય, સભા વાદે અમે નવરા નહીં.
આવી ગયા ને?
આવો.
એ આવરા આવરા મહેમાન આવરા. હા ભાઈ, આવરા આવરા આવરા.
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 બેહો.
આવરા.
આવરા, બેહો બેહો.
બેહો બેહો.
બેહો.
બેહો ભાઈ બેહો.
પોપટલાલ,
હું તો આગળ હા.
એ પોપટલાલ, બેહો બેહો.
અલ્યા ભાઈ, જો હો બે લે પાછો.
અલે આ ઉભા કરો, અલે ઉભા કરો, અલે અલે આ તારી યાર કડવાજી,
તમે
પીના આયા શી કે શું લે?
લે આ તમારા માટે મીટિંગ રાખી ને તમે આવું કરો
ઓન આ ઓન
પીન આયા ચોકથી.
યાર.
એવું જ લાગે મને પીના.
આ વાઘોજી વધારે ટાઈટ થઈ જાય પા, ઈવન ડાયાબિટીસ છે.
બેહો લે વગી બેહો.
યાર શું કહું,
ડાયાબિટીસ હોય તમે પીન ચમ આયા?
આ તો પી પીને આયા લે, શું કરશો?
એવું જ પીના એવું જ લાગે મને તો.
મને પીને આયા એવું લાગ્યું, આ ફૂલ થઈ જઈને આવો એ
એ
આપણે ઈયો માટે મીટિંગ ના સીધા પીના આપણે શું કરવાનું?
માટે તો મીટિંગ રાખી. તો શું કરશું હવે?
જુઓ હડ, આપણે બધા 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 બાદ પછી વાત. તમે બે પિંચમ આયા લે.
નેતા કેમ બેઠા હો?
હું તો ના બેઠો.
આગેવાન સી આગળ જો.
કડવાજી,
આપણે તો આગેવાન
હા,
એ કડવાજી,
હોય.
બોલો બોલો.
તમે ચમ પીને આયા એમ કેજો. તમારા માટે સ્પેશિયલ મીટિંગ કરીને તમે પી પીને હેડે આવો, ખબર નહીં પડતી?
મને ઓને પાયું એ.
હવે એવો ને ભાઈ ગમે તેમ ભાઈ, તમે પીન ચમ આયા?
મને ઓને પાયું. તમને દારૂ બંધ કરવાનું કોને કીધું?
આ મીટિંગ સ્પેશિયલ એના માટે કરી તાણી.
અમન
બંધ થો લે, પણ હજી મીટિંગ વાળા માણસો ચો આયા છે? આયા કોઈ?
હા, એ બે જણા આવે જ છે હવે.
અલે આવું જ છે પાછળ બે જણા.
સુબોજીને આવે જ છે હવે.
યે.
એ આવું જ છે જો.
કેટલી વાર થાશે ખબર એ છો.
પેલા આવી લે બે જણા.
મીટિંગમાં માણસો ટાઈમ થી આવતા નહીં.
એ
આ તો દારૂની બંધી માટે મીટિંગ કરીને દારૂ પીને આયે.
એ આમાં આવજો લે. લાવો લે. અલે
મારા ભાઈ બંધ પડ્યો લે.
બસ લે, ખબર નહીં પડતી?
યાર તમે આવું
પગી બેહો.
હવે રંગાઈ ગયો.
શું કરવાનું યાર, જોજો યાર.
શર્ટ ને બર્ટ ને જોયો
આવો, રામ રામ.
એ આવો આવો, રામ રામ.
બેહો. આવો.
આવો મહેમાન આવો.
એટલે અમે દેખાતા નહીં લે, નહીં દેખાતા અમે.
અલે આ આવો રા, આવો રા.
આવો આવો
અલ્યા તમે મને
અલે પાડો લે, આવો આવો આવો.
આવો
આવના ગટુ.
આવો ગટો.
હા.
રવા દો કી.
આવો.
હા.
ભાઈ એને મત કરો, તમે પીને આયા છો ને.
એટલે ઢેસણ બોલાય.
તમારા માટે સભા જમાઈને તમે પીપી ના આવવાના. પેલા કપૂરજી હજી તો આવી કેટલા આયા છે?
કપૂરજી છે આવી કપૂરજી.
કપૂરજી આવે છે,
એ આવું.
કપૂરજી ચોકણ હે.
આવી છે, આવી છે. આ તો ખો
બતાવજો બતાવજો.
આ પેલા આવી આ
એ આયા જો.
પેલા આવી ગયો. એટલે કપૂરિયું આવી લે કપૂરિયું.
કપૂર
આવો રામ રામ, આવો રામ રામ.
આવરા.
આવો.
લે અરે તો ફૂલ ટાઈટ થઈને આય.
આવો કપૂરજી, કેવું ચાલે?
આવો આવો, Ready ready.
બસ બસ,
આવો રામ રામ.
લે સીધું બેસ.
ગટુ આવો આવો,
હા.
હાઉ બે
રામ રામ.
બેવા બેવા આટલા આ સાઈડ આવવાના કઈ હું તો
આટલા
બે ભાઈ બે. વાઘુજી, ઓમો આપડા ડોન જેવા લાગો ના.
ડોન ના, તમારા માટે સ્પેશિયલ આ મીટિંગ જ તમારા માટે કરી.
આ મીટિંગ તમારા માટે કરી.
પેલા માતા ચાર જણા બેઠા ખાલી ઓમો ઢોલડી બે ખૂણા બેઠા એમ બે કેમ.
મારી વાત સાંભળો,
તે અમે ચાર જ બેઠા ઈ કે.
મારી વાત સાંભળો. પેલા આગેવાની તો આપડા પગથિયે બેઠા છે, એટલે આપણે દારૂ પીને આયા એટલે આપણી ઇજ્જત એટલી વધી જુઓ.
માસ.
હા,
હા, લે દસલું.
એ આગેવાન ઓલા સમજાય છે, ઇજ્જતથી બોલા. આ મીટિંગમાં લઈને આયા એટલે હવે થાપાઓ પડશે હો, ભમાયા વગર નહીં રહું હું એના.
થાપા પર તમે થાપા પર ખબર પડે નહીં. પીપી ના આવી રા.
એટલે એટલે શેના થાપાઓ લે મારો ભાઈબંધ,
એટલે પીપી શું કામ આવો આવો તને મીટિંગમાં
લે જીગરી ભાઈબંધ છો એમ તો.
જીગરી ભાઈબંધ. અમે ગમે
ના પાડતા, પીપી હેડે આવો મીટિંગમાં, ખબર નહીં પડતી?
અમલું કપૂરિયું શું બેઠું હે સુમસામ.
શું બે અલે બોલ લે બોલ કો કપુરિયા.
હમણાં તમારે મારે કોક કહેવું પડશે, એના કરતા ચૂપચાપ બેહી રહો. દારૂ પીને આયા ખાલી ખોટા.
અમાર ઓભળું જ છે, અમાર ઓભળું જ છે. ઓભળો ઓભળો તો સભામાં આવ્યો.
દારૂ માટે આપણે મીટિંગ કરી જુઓ.
હા બોલો.
હવે આપણા કુટુંબમાં બધા તમે બે જણ દારૂ પીવો, બીજું કોઈ દારૂ પીતું જ નહીં. એટલે તમે બે જણ દારૂ બંધ કરવાનો.
તમે તો બંધ નહીં કરો, અડ્ડા બંધ કરાવો જઈને તો અમે બંધ કરી દેહો.
શું કહેવું? તમારે બે જણ બંધ કરે. અડધા વાર તો બીજી પીવું ને પીવું આપણા હાથમાં.
અડ્ડા બંધ થાય દાડા અમે દારૂ બંધ.
તમે પીવાનું બંધ કરવું જ પડશે. તમે ગમે તેને કુટુંબ બહાર મેકી દેવા ભાઈ, ચોખ્ખું કહું.
એના ગોમ માણસ મૂકી દેજો કે અમાર કોઈ
હા,
તારો ગમ બહાર નહીં.
વાંધો નહીં.
અમારી ઇજ્જત ની પથારી ફરી જાય. તમે આઈતા દારૂ પીને પોત માણસો અમન કહી જાય
શું કહી ગયા તમને?
તમારે તમારા કુટુંબ વાળા દારૂ પી
કે આ આઈતા દારૂ બારૂ પીને આવી તમારા કુટુંબ વાળા.
કે તારા ભાઈઓ તો ચેટલો દારૂ પીને બધો રાત હાલ કરી હોય કણ.
વાઘુજી, અરે દારૂ બંધ કરશી તો આપડે તો મરા થાય.
હા, એ હોક કરતા આપડે પીવો ના પીવો આપણા હાથમાં એ.
ના તો પીવો તમને પીએ જાજો, અમે કુટુંબમાં તમે બહાર કાઢી મેલો, બરોબર?
જે દાડા અડ્ડાવાળા દારૂ બંધ કરશે એ દાડા આપડે દારૂ બંધ.
બંધ.
હા,
અઢા તો આજે નહીં કરી કાલે નહીં કરી. ઈવન તો પૈસા કમાવા કા
ગમો અડ્ડા બંધ કરાવો, ગમો અડ્ડા બંધ કરાવો, તમે દારૂ બંધ કરી દઈએ. આજથી બંધ કરાવો અડ્ડો તો અમે કાલથી દારૂ બંધ.
તે આજથી કરવાનું, કાલથી દારૂ ચાલુ વળી.
હા,
એટલે અઢા વાગે ચાલુ કરી દે કે હવે આપણે શું કરવાનું એમ.
એટલે આ અડ્ડા બંધ કરીને તો આ ઘેર ગાડી પીવી મને યાર.
હા, એ તો મને વાત સાચી છે. ઘેર કાઢીને પીવીએ તો એવાય
વાઘુજી, તમે ઘેર કાઢતા દારૂ આવડે?
આપણને તો આવડતો નહીં દારૂ કાઢતા.
બધું આવડે, ખબર હાલ રાત પડશે.
આપડે અડ્ડા જઈને સવાર 4 વાગે અડ્ડા જઈને પીવાનો.
યુટ્યુબ સદ્ધર યુટ્યુબ માં જઈને શીખી લેવાનું.
આપણને ચા પીવો ને એની જગ્યાએ દારૂની જરૂર પડે સવારમાં, એટલે વાત.
દસ
આપણે એક કામ કરો, આપણા ગામમાં અડ્ડા જેટલા હે ને એ બધા અડ્ડા બંધ કરો રહી દો.
એના કઈ રેલી કાઢો, રેલી ગમો.
ગાડશો કોઈ બી કરશો તો અડ્ડા બંધ કરાવશો અમે.
અડ્ડા બંધ કરાવડાવશે.
કરાવી દેજો, અમે ઘેર કાઢશો.
અડ્ડા બંધ કરશે એટલે તો નહીં પીવો કે.
હા, અડ્ડા બંધ કરશો એટલે અમે દારૂ બંધ કરી દેવો છો.
તો આપડે એક કામ કરો, આપડે તમારે પેલો એક દોસ્તાર ને પોલીસ વાળો, એને ફોન કરો, એટલે આપડા ગામમાં જે અડ્ડા આઈ ને એટલે અડ્ડા બંધ કરાવરાઈ દો આપડે.
હા, બાર હું હાલ એનથી વાત કરતા હોઉં રી. તઈ ઓન કહી દો.
હવે ચોય જાવ ને બેસી વાત કરો બધા સભામાં.
ઓય ના ઓય બીવાના કોઈ નહીં.
આ બીહોય પા બીહોય યાર.
તમે વચ્ચે બોલો હમણાં પેલા.
તા વચ્ચે બોલો ને ખાલી ખોટા, પછી એરિયા પોલીસ વાળા હોય તમે પકડીને લઈ જાય એરિયા.
નહીં બોલો, કરજો ફોન કરજો, મેં ઉભો કરજો.
હા તો ઉભા રહો. હું કઈ ના આવું વાત, તમે હોય બેહો. પોલીસ નહીં બોલાવ્યો, આમ ગામના બહાર કાઢી નાખો.
હા, બરોબર છે, ગાડી નાખો.
એટલે એ તો ગટુ તો આ વધારે મત બોલ, હવે ઘેર જતું રે જા.
એ
નહીં.
મેં પોલીસ ને વાત કરી એ કે 2-3 દિવસમાં આવો રેડ પડશે, બધા અડ્ડા બંધ થઈ જાય આપણા ગામના.
હા
અને ઓન આપણે દારૂ પીતો બંધ ના કરે ને તો ગામના બહાર જ કાઢ દોરા.
બરોબર.
બરોબર.
એટલે તમે ગોમમાં રેલ કાઢવાના હો અમારી.
પોલીસ વાળા આપવા ને પોલીસ વાળા અમે અડ્ડે અડ્ડે લઈ જાવ, એ અડ્ડો બધા બંધ થઈ જાય. પછી તમે ચોથી
પેલા તો ઓમ પકડાઈ નાખો. હા બરોબર.
વાઘુજી ઘેર કાઢશો આપણે દારૂ?
તો બે દાડા રિમોટ લઈ.
આપણે તો ઘેર અડ્ડો બનાવશું.
દંડા પડશે ને એટલે ખબર પડી ગયા.
એટલે આ હોય ને બે દાડા રિમોટ લેવડાવો પોલીસ વાળા, ના સુધરશે નકર નહીં સુધરી યાર.
એ જ કરવું પડશે, એ જ કરવું પડશે. હવે
ના, હું કહું કડવાજી, આપણે દારૂ છોડી દઈએ.
ના બે.
દારૂ છોડ દઈએ રો.
દારૂ છોડો તમારી પ્રગતિ થા,
દારૂ પીવાથી ને આપણે કેટલા મોય આવો, આપણી પ્રગતિ થતી જ નહીં.
તમારા ઘરે ઊંચું આવશે ભાઈ. એટલે કહું દારૂ બંધ કરી દો, સાચું કહું.
દારૂ બંધ કરી દો વાઘુજી તમે
ના, હાલ નહીં કરો, પેલા વેચવાનું બંધ કરી એટલે બંધ કરશું આપણે.
તો.
એટલે એ તો
હા એ
હા હા, તમે બંધ કરી દે
બે દાડા બંધ કરી દેશી.
તો અમે ત્રીજા ચાલુ કરી દો પીવાનો ને.
દારૂ. અલે બંધ કરવાનું હોય બંધ.
બંધ કરવાનો
એટલે ચાલુ નહીં કરવાનો, બંધ કરવાનો દારૂ.
ચાલુ નહીં કરવા, બંધ કરવાનો,
વાઘુજી, બંધ કરી દો તાણે.
હા,
કોણ ઓન પોલીસ વાળાના રિમોટમાં હાલો એટલે આયર્યા સુધરશી, અને આયર્યા એમને કદી નહીં સુધરી.
સુધરી જાય. હા
દારૂ બંધ થઈ ગયા ને તો આયર્યા ઘેર બનાવશી.
વાત સાચી.
હું શું કહું કડવાજી, પોલીસ વાળા જોડે જવાનું તો વધારે માર પડશે ને, પગના તળિયા બધા તોડી નાખશે પોલીસ વાળા.
દારૂ બંધ કરી દઈએ રો.
દારૂ પેલા અડ્ડાવાળા બંધ કરીને એટલે આપણે બંધ કરી દઈએ, બરોબર?
હારું,
ફોન વાત મોની લઈએ હાલ, નકર કોઈ બચાવાય નહીં આવે કણ.
આપણે હાલ બોલવું નહીં, નકા તો પોલીસ કા માર ખવડાવે.
ઓહો, તો હું શું કહું, પોલીસ વાળા વાત નહીં કરવી, આપડે અડ્ડા બંધ કરે તમારી રીતે, બરોબર?
હા
તમે આગેવાનો અને અમે દારૂ છોડી દઈએ.
બરોબર.
અરે આ
તમે દારૂ છોડશો ને તો જ તમારા પેલા ઘર પર ઊંચું આવશે, પ્રગતિ થા.
આજ અમારા બધા ઘર જુઓ, બે બે માળના ને એક એક માળ બંગલા બધાના.
બસ
આ પોપટજી કેટલી પ્રગતિ કરી
તમારે જ કઈ સાફ રહી.
કેટલી પ્રગતિ કરી.
પોપટજી તો સભામાં બોલતા જ નહીં,
પણ
ચૂપચાપ બેઠા હોય એ પીને જ આયા લાગે.
એ લાગે થોડું લઈ જ લીધું હોય.
જાજુરા હું કદી પીવું? તમે દારૂડિયા, હું
પીવો પીવો.
તમે બે દારૂડે દારૂડે દેખાય તમને.
ચો.
એ તો દારૂ બંધ કરાવો તમે, નકર હવે મેલામાં પથ્થમ
એક કોમ કરો,
એટલે આ પણ શું એટલે પણ આ પીધેલો પીધેલા જ લાગી લે
દારૂડિયા કરજો, હવે રાખજો.
એ તો પીધેલા છો, તમે પીધેલા લાગે.
બધા. હા, હવે તો પડતા પડતા આયા હતા રે.
પડતા બે ફેરે તો ભોય પડી રે.
કોણ એટલે કોમ ધંધો જ કોઈ મળતો નહીં. ગમે જેવું હોય તો કે આ તો દારૂ પીવી અને કોક ચોરી બોરી જઈ તો શું કરવાનું, એટલે ઓન કોઈ કોમે રાખતું નહીં.
એ વાઘુજી, પીછા નમ્રતા નદી નહીં લાગતી?
નમ્રતા ના કહેવાય, નર્મદા કહેવાય.
નમ્રતા
પી ગયા એના તો ભોન ભૂલી જાય છો કે.
અરે પેલું નાળું જાય અમે પોણી જાય ને બધા નદી ના કહેવાય લે.
એટલે આ ગટરનું પાણી છે.
એટલે આ નાળું ના કહેવાય, એના શું કહેવાય?
ગટરનું પાણી છે તો.
શું કહેવાય વાઘુજી, મને જ નહીં આવડતું.
નદી.
અલે નદી નાખે ગટરનું પાણી જાય છે એ તો.
અલ્યા નદી ના કહેવાય, ગટરનું નાળું છે લે, પાણી છે.
નમ્રતા નદી.
નર્મદા નદી.
નર્મદા કહેવાય.
નમ્રતા.
આ પીજે નો બોલતે નહીં ફાવતું.
ફોન ભૂલી જાય એટલે ફોન ભૂલી જાય.
સર
હાલ હાલ નદીની સભા નહીં વિહારી હારી, દારૂની વિહારી આપડે.
પણ તમે વચ્ચે લાવો નદી મધી.
હીરી ના કડુરી હીરી બગાડો બધું.
જાકે વાઘલું.
દારૂ તો પીવરાવી અમન.
હા, અમે તો દારૂ પીવરાયો કે હું પેલા આવતો પેલું નમ્રતા નદી જોઈ એટલે તીકી ઓય ઓય દારૂ પીવરાવું તે આપડે પેલા જવા પાછા જઈને ના ના પીને આયા.
હા હા હા, તે હું દારૂ પી નથી આવતો તો તમારે બોલવાનું શું આવતું તું મને?
કોમ હતું આપડે આ સભામાં નતા આયા.
હા, તે હું નતા આવતો મીટિંગમાં.
અલે લડાઈ આગળ બંધ થો લે. હું તમને કીધું તો ખરા, આપણે દારૂ બંધ કરવાનો. તમે દારૂ બંધ કરશો કે નહીં કરો?
અડ્ડાવાળા બંધ કરશું, તમે બંધ કરી દો.
અઢાર તમે કાલે જ બંધ કરાવી દો.
હા, તમે કાલે જ બંધ કરી દો.
બસ તને કાલથી તમે દારૂ નહીં પીવો કા?
નહીં પીએ.
નહીં પીવો તો જ ખમા મજા થાય, ખમા મજા નહીં થાય. બરોબર? હેડો ગયા.
હડો લે.
ચાલો આવરા.
તે આવજો ને, હાથવીને જાજો.
આવજો આવજો તમે.
અને દારૂ બારૂ છોડે પર વગી થઈ અકમાન મજા.
હા
આ દસનું શું શીખવાનું છે આપણે?
મારા ગાયો છોડીને આવ્યો ને કોઈ.
હેડો.
જા કે દસલું.
હા, મારું જેટી ગુજરાતી, હા.